जय श्रीमन नारायण रामानुज दास श्रीमान गट्टू वेणुगोपाल स्वामी द्वारा वर्णन करेल श्रीमद् भगवद गीता नु गुजराती भाषांतर हूँ आपने कही रही छू अध्याय चौद गुण त्रय विभाग योग श्लोक सत्तर सत्वात् संजायते ज्ञानं रजसो लोभयेव च प्रमादमोहौ तमसो भवतो ज्ञानं एव च ॐ गीताचार्य શ્રી કૃષ્ણ પરમાત્મા અર્જુન સાથે આપણને બધાને ગુણત્રય વિભાગ યોગ શીખવી રહ્યા છે પરમાત્મા કહે છે અર્જુન સત્વગુણમાંથી જ્ઞાન ઉત્પન્ન થાય છે રજોગુણમાંથી લોભ ઉત્પન્ન થાય છે અને તમોગુણમાંથી અજ્ઞાન સ્વરૂપ પ્રમાદ અને મોહ ઉત્પન્ન થાય છે આ પ્રમાણે શ્રી કૃષ્ણ પરમાત્મા સમજાવી રહ્યા છે કે સત્વગુણ આત્મજ્ઞાન પ્રત્યે દોરી જાય છે. રજોગુણ ફળની ઈચ્છાઓનું કારણ બને છે અને લોભને ઉત્તેજન આપે છે. જ્યારે તમોગુણ અયોગ્ય કાર્યો કરવા પ્રત્યે દોરે છે. ખોટા જ્ઞાનને પ્રોત્સાહન આપી ધીમે ધીમે સાચા જ્ઞાનનો નાશ કરે છે. તેથી આપણા કર્તવ્યોનું પાલન કરવામાં આળસ ન કરીને અયોગ્ય કાર્યોનો ત્યાગ કરીને અને સાત્વિક આહારનું સેવન કરીને આપણે સત્વગુણ કેળવવાનો અને આત્માનું સાચું જ્ઞાન પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરીએ આ ઉપરાંત રજોગુણ અને તમોગુણને નિયંત્રિત કરી સત્વગુણનો વિકાસ કરવા અને આ ત્રણેય ગુણોના બંધન કરતા પ્રભાવથી સ્વયંને મુક્ત કરવા માટે ચાલો આપણે સમગ્ર પ્રવૃત્તિઓ શ્રી કૃષ્ણ પરમાત્માની સેવા સ્વરૂપે અને શ્રીમન નારાયણના સાધન સ્વરૂપે કરીએ શ્રી આપણે શ્રીમન નારાયણને પ્રાપ્ત કરવાના ઉદ્દેશ્ય સાથે આપણા શરીરનો ઉપયોગ કરવાનો આરંભ કરીએ શ્રીમન નારાયણનું શરણ લઈ શ્રી કૃષ્ણ પરમાત્માના શબ્દોનું આ શ્લોક સ્વરૂપે પુનરાવર્તન કરીએ

જે મારા આ આઠ ઉપદેશ અનુસરે છે તે મને પ્રિય છે એ સર્વે ભક્તોનું હું બધી જ રીતે રક્ષણ કરીશ શ્રી કૃષ્ણ પરમાત્મા પાસેથી આખી ભગવદ્ ગીતા સાંભળ્યા પછી અર્જુન કહે છે કરીશ્યે વચનમ તવ એટલે કૃષ્ણ હું તમારી આજ્ઞાનું પાલન કરીશ તમે કહો છો એમ કરીશ અને આથી જ શ્રી કૃષ્ણએ દરેક પ્રકારના યશ અને વિજય અર્જુનને આપ્યા છે તો ચાલો આપણે પણ પરમાત્માને આઠ વાતો પાડવાનું વચન આપીએ પરમાત્માને આપેલા વચનથી મોટી કોઈ પૂજા તપ કે યજ્ઞ નથી આઠ પ્રતિજ્ઞાઓ જે આપણે લેવી જોઈએ તે હું હવે કહું છું આપ સૌ પણ એનો મન અને હૃદયથી વિચાર કરો આ રીતે શ્રી કૃષ્ણને વચન આપતી વખતે આપણે સૌ શ્રી કૃષ્ણની હસ્તી મુખમુદ્રાનો મનમાં વિચાર કરીએ અને પરમ આનંદનો અનુભવ કરીએ જય શ્રીમન નારાયણ આપણા આઠ વચનો આ પ્રમાણે છે આપણું પહેલું વચન હે શ્રીમન નારાયણ તમારા ઉપદેશ પ્રમાણે હું હંમેશા તમારું ધ્યાન અને ચિંતન કરીશ આપણું બીજું વચન હે શ્રીમન નારાયણ તમે કહ્યું છે તેમ હું સદાય તમારી ભક્ત રહીશ આપણું ત્રીજું વચન હે શ્રીમન નારાયણ હું મારા કર્મો તમને સંતોષ થાય તેમ અને તમારી સેવા માટે કરીશ આપણું ચોથું વચન હે શ્રીમન નારાયણ તમે અનુસરવા કહ્યું છે તેમ મને પૂર્ણ શ્રદ્ધા છે કે હું તમારી છું હું સદાય મારા હાથ જોડી તમને નમસ્કાર કરીશ તમારી ભક્તિ કરીશ આપણું પાંચમું વચન હે શ્રીમન નારાયણ હું તમારા શબ્દો યાદ કરું છું મા મે કમ શરણમ વ્રજ તમે તમારી શરણમાં આવવા કહ્યું છે શ્રીમન નારાયણ હું માત્ર તમારા જ શરણમાં છું આપણું છઠ્ઠું વચન હે શ્રીમન નારાયણ આપે કહ્યું છે મા શુચ તમે અમને આશ્વાસન આપી શોક ન કરવા માટે કહ્યું છે તો હું દુઃખી નહીં થાઉં શોક નહીં કરું આપણું સાતમું વચન હે શ્રીમન નારાયણ અમારા કલ્યાણ અર્થે આપે શ્રીમદ ભગવદ્ ગીતા રૂપી આશીર્વાદ આપી અમારા સૌ પર કૃપા કરી છે તું હું દરરોજ ઓછામાં ઓછો એક શ્લોક વાંચીશ અથવા સાંભળીશ એવો સંકલ્પ લઉં છું આપણું આઠમું વચન હે શ્રીમન્નારાયણ હું ગીતાના દૈવી શબ્દો એ ભક્તો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ જેવું ગીતાથી અજાણ છે હે નારાયણ તમે કયું છે તેમ કરીશ તમે કયું છે એમ વર્તીશ અને તમારા માટે જ કર્મ કરીશ શ્રીમન નારાયણને આપેલું વચન કે દરરોજ તમે કયું છે એમ કરીશો એ જ એક મહાન પૂજા છે તો ચાલો આપણે સૌ દૃઢ શ્રદ્ધા સાથે પ્રભુ પાસે એક સંકલ્પ લઈએ શ્રીમન શ્રીમન્નારાયણ કરીશીએ વચનમ તવ श्रीमन्नारायण पालन पालनकरिश सर्वं श्रीकृष्णार्पणमस्तु जय श्रीमन्नारायण सत्वात् सञ्जायते ज्ञानं रजसो लोभयेव च प्रमादमोहौ तमसो भवतो ज्ञानं ये च ॐ सत्वात् सञ्जायते ज्ञानं रजसो लोभये च प्रमादमोहौ तमसो भवतो ज्ञानमेव च